હેલો સ્ટુડન્ટ્સ, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. લાસ્ટ ટાઈમ આપણે એકાવન ક્વેશ્ચન ડિસ્કસ કર્યા હતા. બીજી વાત એ છે કે કેટલા સ્ટુડન્ટ્સ વિડીયો જોવે છે પણ વિડીયોને લાઇક નથી કરતા, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, તો એમને હું નમ્ર અપીલ કરું છું. આપણે ફ્રી ઓફ કોન્ટેન્ટ તમને આપીએ છીએ આ, બરાબર છે? અને સિલેબસ પ્રમાણે હું સિલેબસ જોડે લઈને જ બેસું છું. જે સિલેબસમાં જે ટોપિક છે એની જ આપણે ચર્ચા કરીએ છીએ. ક્લિયર છે? લગભગ લગભગ સોની સોથી એકસો વીસ ક્વેશ્ચન છે ટ્રાન્સફોર્મરનો. આની બહાર કોઈ ક્વેશ્ચન નહીં પૂછાય, કેમ કે ટોપ લેવલના ક્વેશ્ચન છે. અને એકથી એકાવન ક્વેશ્ચન તમે ન જોયા હોય તો જોઈ લેજો, એ પણ વિડીયો ખૂબ જ સારો છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ચલો સ્ટાર્ટ કરીએ આપણે વિધાઉટ વેસ્ટિંગ મચ ટાઈમ. પહેલો ક્વેશ્ચન અહીં આપેલો છે, સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર વોલ્ટેજને વધારે છે અને સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર વોલ્ટેજને ઘટાડે છે. ક્લિયર છે? નેક્સ્ટ વાત કરીએ સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મરના સેકન્ડરી વાઇન્ડિંગ. હવે સેકન્ડરી વાઇન્ડિંગ જે હશે એ પ્રાઇમરી આંટાની સંખ્યા કરતાં આંટા જે હશે ઓછા હશે, કેમ કે તમને ખબર છે V one upon V two is equal to શું થશે? N one upon N two. મતલબ જેટલો વોલ્ટેજ વધારે હશે એટલા જે ટર્ન્સ હશે ભાઈ ટ્રાન્સફોર્મરમાં તમે જોયું હશે, જે ટર્ન્સ આ ટર્ન્સ જે હશે બધા એટલા જેટલા વધારે હોય એટલું વોલ્ટેજ વધારે હોય. ક્લિયર છે? ઓછા હશે એટલું વોલ્ટેજ ઓછું હશે. ક્લિયર છે? પણ કરંટનું અલગ રેશિયો હોય છે, એ પછી આપણે વાત કરીશું. નેક્સ્ટ વાત કરીએ, ડિસ્ટ્રીબ્યુશન લાઇનમાં કયા પ્રકારનો ટ્રાન્સફોર્મર વપરાય છે? તો સ્ટેપ ડાઉન પ્રકારનો ટ્રાન્સફોર્મર વપરાય છે. તમને ખબર જ છે, જનરેટિંગ સ્ટેશનની અંદર તમે જોયું હોય તો સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર હશે. ક્લિયર છે? ત્યાર પછી જે હશે એ મતલબ એ પ્રાઇમરી ટ્રાન્સમિશન લાઇન હશે, ત્યાર પછી સેકન્ડરી ટ્રાન્સમિશન લાઇન હશે, પછી પ્રાઇમરી ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ, પછી સેકન્ડરી ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ, પછી જે કન્ઝ્યુમર હશે એ નાના એવા કન્ઝ્યુમર, ત્યાર પછી ફીડર હશે અને ફીડરથી આપણા ઘરે પાવર આવતો હોય છે. ક્લિયર છે? તો ડિસ્ટ્રીબ્યુશન લાઇનમાં કયા પ્રકારના ટ્રાન્સફોર્મર વપરાય છે? તો યાદ રાખજો, સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર. ક્લિયર છે? નેક્સ્ટ વાત કરીએ, વેલ્ડિંગ મશીનમાં સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર વપરાય છે. ક્લિયર છે? વેલ્ડિંગ ટ્રાન્સફોર્મરમાં તમને ખબર છે કે ટ્રાન્સફોર્મર જેવો હશે સ્ટેપ ડાઉન હશે, મતલબ વોલ્ટેજનું લેવલ ઓછું હશે પણ કરંટની વેલ્યુ વધારે હશે. કરંટ કેમ કે વેલ્ડિંગમાં તમને ખબર જ હશે કરંટની વધારે જરૂર પડતી હોય છે. ક્લિયર છે? તો સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મરમાં કરંટની કિંમત વધારે હશે પણ પાવર જે હશે પ્રાઇમરી અને સેકન્ડરી બંનેમાં સેમ હોય છે. ક્લિયર છે? નેક્સ્ટ વાત કરીએ, વેલ્ડિંગ મશીનની સેકન્ડરી હશે કેટલી હોય છે? ત્રીસથી સાઠ વોલ્ટ હશે. ક્લિયર? પણ કરંટ વધારે હશે. વેલ્ડિંગ મશીનમાં વાઇન્ડિંગ વાયર તરીકે કયો વાયર વપરાય છે? તો બે વાયર હોય છે, એક કોપર ફ્લેટ અથવા રાઉન્ડ વાયર, એલ્યુમિનિયમ ફ્લેટ અથવા રાઉન્ડ વાયર. નેક્સ્ટ વાત કરીએ, ઇન્સ્ટ્રુમેન્ટ ટ્રાન્સફોર્મર કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? તો મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સ પર કાર્ય કરે છે. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, પરીક્ષામાં પૂછાય એવો ક્વેશ્ચન છે, યાદ રાખજો. કયું ટ્રાન્સફોર્મર વોલ્ટેજ કરંટની ઉચ્ચ વેલ્યુ ઘટાડી મેઝરમેન્ટ હેતુ માટે વપરાય છે? તો ઇન્સ્ટ્રુમેન્ટ ટ્રાન્સફોર્મર. ક્લિયર? જો ટ્રાન્સફોર્મર જે છે આમાં ઇન્સ્ટ્રુમેન્ટ ટ્રાન્સફોર્મર સીટી હશે, કરંટ ટ્રાન્સફોર્મર અને પીટી હશે. ક્લિયર? આગળ આપણે જોઈશું સીટી અને પીટીના દાખલા. નેક્સ્ટ વાત કરીએ, કરંટ ટ્રાન્સફોર્મર સીટી કયા કાર્ય માટે વપરાય છે? તો ઓછી રેન્જના એમ્પિયર મીટર દ્વારા વધારે મૂલ્યનો કરંટ માપવા માટે. નેક્સ્ટ વાત, પીટીનું કામ શું છે? તો હાઈ વોલ્ટેજ લાઇનમાં વોલ્ટેજ સ્ટેપ ડાઉન કરી મીટરિંગ લેવલ સુધી મેળવવા.
ક્લિયર છે? પોટેન્શિયલ ટ્રાન્સફોર્મરમાં નીચે કયું વિધાન સાચું નથી? ચલો સમજીએ. તો જો અહીંયા, ચાલો, તો તેના સ્ટાન્ડર્ડ સેકન્ડરી વોલ્ટેજ એકસો દસ હોય છે, વાત સાચી છે, બિલકુલ ખોટી નથી આ. તેની પ્રાઇમરીમાં વધારે આંટા અને સેકન્ડરીમાં ઓછા હોય છે, વાત બિલકુલ સાચી છે. તો કઈ વસ્તુ ખોટી છે આગળ બતાવો. તો અહીંયા જુઓ, ખાસ સમજો, તેની પ્રાઇમરીમાં ઓછા આંટા હોય છે, સેકન્ડરીમાં વધારે હોય છે, આ વસ્તુ ખોટી છે. સીટીપીટીમાં ઓપરેટેડ વોલ્ટેજ, તો સૂત્ર જો અહીંયા watt meter reading multiply by C T ratio multiply by P T ratio. Watt meter સીટીપીટીનો operated છે તો તેનો ખરેખર લીધેલ પાવર જાણવા માટે આ સૂત્ર છે. સીટીનો સ્ટાન્ડર્ડ સેકન્ડરી કરંટ કેટલો છે? તો એક એમ્પિયર અને પાંચ એમ્પિયર જેટલો હોય છે. ક્લિયર છે? દાખલો આવી ગયો છે મસ્ત મજાનો. જો ભાઈ, દાખલામાં કંઈ કરવાનું નહીં, સમજાવું છું, સમજી લો. પછી જ્યારે પીડીએફ હું તમને સેન્ડ કરીશ ગ્રુપમાં, આપણા ગ્રુપમાં, ત્યારે તમને આ દાખલો ગણીને વ્યવસ્થિત મોકલી દેશે. પણ હાલ તમને જે દાખલો જે રીતે સમજાવું છે સમજો. એક ઇન્ડસ્ટ્રીમાં સો એચપી ચારસો ચાલીસ વોલ્ટ થ્રી ફેઝ ફિફ્ટી હર્ટ્ઝનો લોડ જોડેલ છે, તેના માટે કયા રેટિંગની સીટી વાપરવી જોઈએ? સીટી એટલે કરંટ ટ્રાન્સફોર્મર. ચાલો સમજો ખાસ. સૌથી પહેલાં તમને ખબર હોવી જોઈએ કે એક એચપી બરાબર કેટલા વોલ્ટ થાય. તો એક એચપી બરાબર કેટલા થશે ભાઈ? સાતસો છેતાલીસ, સાતસો ને છેતાલીસ શું થશે ભાઈ? વોટ, સાતસો છેતાલીસ વોટ. ક્લિયર છે? હવે જુઓ, એક એચપી બરાબર સાતસો છેતાલીસ વોટ થશે. ક્લિયર? આપણે શું કરીએ? કિલોમાં ફેરવી દઈએ. તો કિલોમાં ફેરવીશું તો શું થશે? ઝીરો પોઈન્ટ સાતસો છેતાલીસ કિલો વોટ થશે. ઝીરો પોઈન્ટ સાતસો છેતાલીસ કિલો વોટ થશે. ક્લિયર છે? ઓકે, ચાલો હવે સો એચપી બરાબર કેટલા કિલો વોટ થશે? તો મલ્ટીપ્લાય બાય સો કરીશું આપણે, મલ્ટીપ્લાય બાય સો કરીશું તો કેટલા થશે? ચુંબોતેર પોઈન્ટ છ. કેટલા મળે આપણને? ચુંબોતેર પોઈન્ટ છ કિલો વોટ. ક્લિયર થઈ ગયું? નેક્સ્ટ, હવે આપણી પાસે વોલ્ટેજ અવેલેબલ છે, ફ્રિકવન્સીની અત્યારે હાલ કોઈ જરૂર નથી. ક્લિયર? પાવર ફેક્ટર જે છે ને આમાં અંદાજે ઝીરો પોઈન્ટ આઠ માનીને ચાલવાનું. કેટલો? ઝીરો પોઈન્ટ આઠ માનીને ચાલવાનું. ચાલો હવે જુઓ, આપણી પાસે સૂત્ર છે પી is equal to, સૂત્ર કયું સરસ મજાનું છે, P is equal to root three V L I L cos phi. ચાલો અહીંયા પૂછ્યું છે ભાઈ કેટલા રેટિંગની સીટી વાપરવી જોઈએ, તો કરંટ ટ્રાન્સફોર્મર છે તો કરંટ જ શોધવાનું રહેશે. તો આઈએલ કરતાં બનાવો, આઈએલને કરતાં બનાવો છો તો પી ભાગ્યા root three V L cos phi થશે. Clear? Power factor zero point આઠ માનીને ચાલવાનું. પીની કિંમત આપણી પાસે છે જ ચુંબોતેર પોઈન્ટ છ કિલો વોટ. ક્લિયર છે? વોલ્ટેજની કિંમત આપેલી છે, લાઇન વોલ્ટેજ કેટલો? ચારસો ને ચાલીસ. ક્લિયર છે? સાદુરૂપ તમે આપશો તો તમને અંદાજે કેટલી કિંમત મળશે? આ દાખલા બધા મેં ગણેલા છે, ઓગણપચાસ ઓગણપચાસ પોઈન્ટ સમથિંગ એટ મળશે, આટલો મળ્યો, બરાબર? ક્લિયર છે? એકસો ઓગણપચાસ સમથિંગ આટલો મળશે તમને.
ક્લિયર? તો તમે જો અહીંયા આપણો આન્સર નિયર બાય એટલો છે, એકસો પચાસ અને પાંચ એમ્પિયર. ક્લિયર? તો આપણો આન્સર જે હશે આ સી આવશે. ક્લિયર? ચલો નેક્સ્ટ વાત કરીએ. ચલો અહીંયા જુઓ તમે, નેક્સ્ટ વાત કરીએ. અહીંયા ક્વેશ્ચન શું કહે છે? એક ઇન્ડસ્ટ્રીમાં એક ઇન્ડસ્ટ્રીમાં આઠસો કિલોવોટનો લોડ થ્રી ફેઝ લાઇન દ્વારા થ્રી ફેઝ ઇલેવન કેવી સપ્લાયમાં આપવામાં આવે છે. તો ઇન્ડસ્ટ્રીના વપરાશના માપન માટેનો થ્રી ફેઝ એકસો દસ વોલ્ટ પાંચ એમ્પિયર રેટિંગનું એનર્જી મીટર જોડવામાં આવે છે. તેના માટે સીટીપીટીનું રેટિંગ કેટલું હશે? ચાલો તો પહેલાં આપણે પીટીનું શોધીએ. તો પીટી માટે તમને ખબર જ છે, અહીંયા કેટલા અગિયાર હજાર આપેલા છે. તો અગિયાર હજાર ભાગ્યા અહીંયા કેટલા આપેલા છે મીટરનું રેટિંગ એકસો દસ, જીરો જીરો કટ, એટલે કેટલા થશે અહીંયા સો, સો જેમ વન. ક્લિયર? તો આપણને એક આન્સર મળી ગયો. શું મળ્યું ભાઈ? સો જેમ એક. ચાલો હવે શોધીએ આપણે પીટી સીટી માટે. પીટી તો શોધી ગયો, સીટી માટે જે મેથડ હતી એ જ મેથડ આપણે એપ્લાય કરીશું. ક્લિયર છે? આપણને ઓગણપચાસ પોઈન્ટ સમથિંગ મળશે આમાં. જે રીતે આપણે ફોર્મ્યુલા યુઝ કર્યો ને, કયો ફોર્મ્યુલા? તો P is equal to root three V L I L cos phi. આમાં આપણે આઈએલ શોધીશું. ક્લિયર? તો કેટલો મળશે આપણને? એકસો ઓગણપચાસ પોઈન્ટ સમથિંગ મળશે, એટલે એકસો પચાસ લઈને ચાલવાનું. ચલો એનર્જી મીટર રીડિંગ કેટલો? પાંચ એમ્પિયર. ક્લિયર છે અહીંયા? સોરી, એ લગભગ કેટલો પચાસની સમથિંગ આવે છે, પચાસ આવશે, એકસો ઓગણપચાસની પચાસ આવશે. તમે ગણતરી કરશો ત્યારે તમને પ્રોપર આન્સર મળશે. તો અહીંયા જો પચાસ ઓગણપચાસ પોઈન્ટ સમથિંગ મળશે, એટલે પચાસ ભાગ્યા પાંચ એટલે કેટલા મળશે? દસ જેમ એક. ક્લિયર છે? તો તમારો આન્સર આવશે શું અહીંયા? બી આવશે. નેક્સ્ટ વાત કરીએ. ચલો શાનું આ આકૃતિ આપેલી છે, શાની આકૃતિ છે આ? તો આ આકૃતિ જે આપેલી છે શાની છે? વાઉન્ડ ટાઈપ. શાની? વાઉન્ડ ટાઈપ છે આ. આન્સર આવશે સી આવશે. આઈએસ ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ પ્રમાણે જો આ જે છે ને આકૃતિ શાની છે? આવી આકૃતિ સમજજો ખાસ. આ જે આકૃતિ છે એ શાની છે? તો કરંટ ટ્રાન્સફોર્મરનો સિમ્બોલ છે. પરીક્ષામાં પૂછાય કે આ સિમ્બોલ ટુ કોર ટ્રાન્સફોર્મરમાં આ જો આ જે છે ને ટુ કોર કરંટ ટ્રાન્સફોર્મર માટેની આકૃતિ છે, આ સમજજો. નેક્સ્ટ વાત કરીએ, સીટીના કયા પ્રકારમાંથી ક્લિપ ક્લિપ ઓન મીટર કયા પ્રકારની સીટીનો ઉપયોગ થાય છે? તો રિંગ ટાઈપ, ડી આવશે આન્સર. નેક્સ્ટ વાત કરીએ, potential transformer standard secondary voltage એકસો દસ વોલ્ટેજ હોય છે. ક્લિયર? પોટેન્શિયલ ટ્રાન્સફોર્મર પીટીમાં સેકન્ડરી વોલ્ટેજ કેટલું? એકસો દસ વોલ્ટેજ હોય છે પીટી. ચલો પોટેન્શિયલ ટ્રાન્સફોર્મરની આકૃતિ આવી હશે આ રીતે. Next, current transformer secondary winding પાતળા તારના ઓછા આંટા હોય છે. ચલો નેક્સ્ટ વાત, સલામતીના કારણોસર સીટીની સેકન્ડરીમાં તમે જો શોર્ટ કરેલી હોવી જોઈએ અને સાથે એમીટર જોડેલું હોવું જોઈએ સલામતીના કારણોસર. પોટેન્શિયલ ટ્રાન્સફોર્મરના પ્રાઇમરી વાઇન્ડિંગમાં પાતળા તારના વધારે આંટા હોય છે. ક્લિયર છે? પાતળા તારના વધારે આંટા હોય છે. પોટેન્શિયલ ટ્રાન્સફોર્મરને પ્રાઇમરી વાઇન્ડિંગની વાત કરીએ છીએ, તેમાં પાતળા તારના વધારે આંટા હોય છે. નેક્સ્ટ વાત કરીએ, પોટેન્શિયલ ટ્રાન્સફોર્મર સેકન્ડરી વાઇન્ડિંગમાં પાતળા તારના ઓછા આંટા હોય છે. ક્લિયર છે? નેક્સ્ટ વાત કરીએ તો સીટીપીટી માટે કયું સાચું છે? બધું સાચું છે. તો આપણે વાંચીએ અને તમને સમજાવું. જો બંનેમાં ઉપયોગી એસી ઇન્સ્ટ્રુમેન્ટનો રેન્જ વધારવા માટે થાય છે. ઉપયોગથી measuring circuit high voltage isolate થાય છે, એટલે કે કામકાજ દરમિયાન સલામતી મળે છે. નેક્સ્ટ, સલામતી માટે બંનેની સેકન્ડરી વાઇન્ડિંગ અર્થ કરેલી હોવી જરૂરી છે. ક્લિયર છે? તો આપેલ તમામ આવશે અહીંયા. આદર્શ ટ્રાન્સફોર્મર માટે કયું વિધાન ખોટું છે? તો જો અહીંયા મોટાભાગનું ડિસ્ટ્રીબ્યુશન આદર્શ, આ કદી ક્યારેય વપરાય નહીં. આદર્શ ટ્રાન્સફોર્મર ક્યારેય વપરાય નહીં, પ્રેક્ટિકલી ટ્રાન્સફોર્મર જ વપરાય છે. ક્લિયર? તો આ સાચું. આદર્શ ટ્રાન્સફોર્મરનો ખ્યાલ માત્ર કલ્પના છે, કલ્પના છે એક, રિયલમાં ના યુઝ થાય ક્યારેય. આદર્શ ટ્રાન્સફોર્મરની કલ્પના પરથી ટ્રાન્સફોર્મરનું કાર્ય સરળતાથી સમજી શકાય છે. આદર્શ ટ્રાન્સફોર્મરના પાવર વ્યય શૂન્ય હોય છે. વાત બિલકુલ સાચી છે. મારો ફેવરેટ ક્વેશ્ચન કહી શકાય એવો, કિલોવોટને બદલે કેવીએ રેટિંગ કેમ હોય છે? કારણ કે જો કેવીએ ફિક્સ હોય છે, ટ્રાન્સફોર્મરમાં કેવીએ ફિક્સ હોય છે, કેવીએ ફિક્સ હોય છે, પણ આ જે છે ને કિલોવોટ એ પાવર ફેક્ટરના અનુસાર ચેન્જ થતો હોય છે. યાદ રાખજો, ઇમ્પોર્ટન્ટ. ઇન્ટરવ્યૂમાં પણ ક્વેશ્ચન આવા પૂછાતા હોય છે. ચલો નેક્સ્ટ વાત કરીએ, ટ્રાન્સફોર્મરનું ડાઉન વોલ્ટેજ રેગ્યુલેશન કયા સૂત્રથી મેળવી શકાય છે? સ્ટેપ ટ્રાન્સફોર્મરનું ડાઉન વોલ્ટેજ રેગ્યુલેશન, તો જો અહીંયા no load minus full load upon no load voltage regulation. જો આ રેગ્યુલેશનનું સૂત્ર આપેલું છે તો ડેફિનેટલી એની એનો દાખલો પણ આપેલો હશે. જો દાખલો અહીંયા આપેલો છે, સમજો. હવે અહીંયા દાખલામાં જે જવાબ આપેલો છે ખોટો આપેલો છે, પહેલાં તમને ક્લિયર કરી દઉં, ખોટો છે આ. ચલો, એક થ્રી ફેઝ ટ્રાન્સફોર્મરની જ્યારે લોડને સપ્લાય કરે છે ત્યારે લોડ ટર્મિનલ પર દસ પોઈન્ટ પાંચસો પાંચ કેવી વોલ્ટેજ જાળવી રાખે છે. જ્યારે લોડ ઓફ કરવામાં આવે ત્યારે ટર્મિનલ વોલ્ટેજ અગિયાર હજાર થાય છે. વોલ્ટેજ રેગ્યુલેશન કેટલું થાય? તો જો સૂત્ર no load minus full load upon full load છે, તો નો લોડ અહીંયા જો અહીંયા શું કહે છે, ઓફ કરી દેવામાં આવે છે અહીંયાથી, તો આ છે ને નો લોડ ગણવાનો કેટલો, તો કેટલો થશે અહીંયા અગિયાર હજાર માઇનસ આ જે કેવીમાં છે ને, આ કેવીમાં આપેલો છે એને નોર્મલમાં કન્વર્ટ કરો, મતલબ કેવીમાંથી નોર્મલ વોલ્ટેજમાં કન્વર્ટ કરવું હોય તો મલ્ટીપ્લાય બાય કેટલા કરવા પડે ભાઈ? એક હજાર. ક્લિયર? તો કેટલા થશે? દસ હજાર પાંચસો પાંચ. તો અગિયાર હજાર માઇનસ દસ હજાર પાંચસો પાંચ ભાગ્યા શું થશે ભાઈ? દસ હજાર પાંચસો પાંચ ગુણ્યા સો કરશો તો પર્સન્ટેજમાં તમને કેટલું મળશે? ચાર પોઈન્ટ સાત મળશે. કેટલું મળશે ભાઈ? ચાર પોઈન્ટ સાત. આ ખોટું છે બરાબર, ચાર પોઈન્ટ પાંચ ના મળે. ગણીને ચેક કરી લેજો એકવાર, ના ખ્યાલ આવે તો મને વોટ્સએપ પર મેસેજ કરજો તો હું તમને એનો આઈડિયા આપી દઈશ. સૌથી ઉત્તમ ટ્રાન્સફોર્મર એ કયું કે જેનું વોલ્ટેજ રેગ્યુલેશન ન્યૂનતમ હોય, ઓછો હોય. લોડના જે શું કહે છે ઝીરો પોઈન્ટ છ lagging power factor transformer voltage રેગ્યુલેશનની કિંમતમાં વધારે હોય છે, કેમ કે અંદર એટલું વાઇન્ડિંગ વપરાય છે કોપરનું, સીધી વસ્તુ છે. ઇન્ડક્ટિવ લોડ હોય ત્યારે લેગિંગ જ થાય. ટ્રાન્સફોર્મરની ઓલ ડે એફિશિયન્સી એ ચોવીસ કલાક થયેલ આઉટપુટ ભાગ્યા ચોવીસ કલાકમાં થયેલ ઇનપુટ હશે. ચોવીસ કલાક માટે ગણવામાં આવતી એફિશિયન્સીને કઈ એફિશિયન્સી કહેવામાં આવે છે? તો all day efficiency. Maximum efficiency માટે કોપર લોસ બરાબર આયર્ન લોસ થશે. ક્લિયર? તમને ખ્યાલ હશે. ડિસ્ટ્રીબ્યુશન ટ્રાન્સફોર્મરની ઓલ ડે એફિશિયન્સી ઉચ્ચ હોય છે, આયર્ન લોસ કેવો હશે ભાઈ? આયર્ન આયર્ન લોસ જે હશે એ ઓછો હશે. ક્લિયર છે?
નેક્સ્ટ વાત કરીએ, ટ્રાન્સફોર્મરમાં આયર્ન લોસ એટલે કે કોર લોસ કયા લોસનો સમાવેશ થાય છે? તો હિસ્ટેરિસિસ અને eddy current. Iron loss, core લોસમાં કયા લોસનો સમાવેશ થાય? હિસ્ટેરિસિસ અને એડી કરંટ. ટ્રાન્સફોર્મરમાં શૂન્ય લોડથી ફૂલ લોડ સુધી કોર લોસ અચળ રહે છે. શું અચળ રહે છે ભાઈ? કોર લોસ અચળ રહે છે. નેક્સ્ટ વાત, ટ્રાન્સફોર્મર ઓપન સર્કિટ હોય આયર્ન, શોર્ટ સર્કિટ હોય તો કોપર. યાદ રાખવાનું, ઓપન સર્કિટ તો આયર્ન લોસ, શોર્ટ સર્કિટમાં કોપર લોસ. કોપર લોસ ખાલી જગ્યાના કારણે થાય છે, વાઇન્ડિંગના રેઝિસ્ટન્સના લીધે થાય છે. તમે જો તમે વાઇન્ડિંગનું રેઝિસ્ટન્સનું મૂલ્ય જાણતા હોય તો પણ લોડ કરંટ માટે કોપર લોસનું મૂલ્ય સરળતાથી શોધી શકાય. બધા ક્વેશ્ચન ઇમ્પોર્ટન્ટ છે વાયરમેનની ભરતી માટે, ક્લિયર? એટલે મહેરબાની કરીને કહું છું, ધ્યાન આપજો વ્યવસ્થિત. ટ્રાન્સફોર્મરનો full load copper loss અને આયરન લોસ અનુક્રમે ચોસઠસો અને છપ્પનસો વોટ છે. ટ્રાન્સફોર્મર ફૂલ લોડના અડધા લોડ પર કોપર લોસ, આયર્ન લોસ અનુક્રમે કેટલો થાય? યાદ રાખજો, આવું ક્વેશ્ચન પૂછાય તો આનો ચોથો ભાગ એટલે સોળસો થશે અને આ ચેન્જ ના થાય, છપ્પનસોનો છપ્પનસો લખી દેવાના. ક્લિયર છે? એટલે કોઈ માથાકૂટમાં પડવાનું નહીં વધારે. કોમ્પિટેટિવ એક્ઝામ છે, ક્લિયર? તે પ્રમાણે વિચારવાનું રહેશે. નેક્સ્ટ વાત કરીએ, Transformer full load copper loss, iron loss અનુક્રમે એકસો પચાસ અને સો વોટ આપેલા છે. Copper loss, full load copper loss અને આયર્ન લોસ. કોપર લોસ એકસો પચાસ ને આ સો આપેલા છે. ફૂલ લોડના અડધા અડધા લોડ પર તેનો લોસ કેટલો થશે? ચલો, સૌથી પહેલાં વાત કરીએ તો અહીંયા આપેલું જો કોપર લોસ કેટલો આપેલો છે? એકસો પચાસ, અડધો છે. સૂત્ર છે આપણી પાસે ઝીરો પોઈન્ટ પાંચનો સ્ક્વેર ગુણ્યા એકસો પચાસ. ક્લિયર? જોઈએ તમે જોઈ શકો સૂત્ર. તો જુઓ, full load copper full load factor, load ફેક્ટરમાં copper loss is equal to શું થશે? X square multiply by P C U એટલે કે કોપર લોસ. ચલો, શું થશે અહીંયા? સડત્રીસ પોઈન્ટ પાંચ મળશે. આ જે સડત્રીસ પોઈન્ટ પાંચ તમે મળે, તમે જુઓ અહીંયા આ સડત્રીસ પોઈન્ટ પાંચ મળે. આ સડત્રીસ પોઈન્ટ પાંચને તમે અહીંયા એડ કરી દેશો. કોની સાથે ભાઈ? સો સાથે તમે એડ કરી દેશો, તમને મળી જશે ફૂલ લોડ અડધા લોડ પર એનો કુલ લોસ. ક્લિયર છે? ચાલો, નેક્સ્ટ વાત કરીએ. મહત્તમ એફિશિયન્સી પર કાર્ય કરતાનો આયરન લોસ પાંચસો વોટ હોય તો તમે જો અહીંયા સમયનો આયરન લોસ, અહીંયા શું કહે છે? ટ્રાન્સફોર્મરથી મહત્તમ એફિશિયન્સી પર કાર્ય કરે તેનો આયરન લોસ આટલું છે, તો સમયનો આયરન લોસ કેટલો હશે? તો તે સમયનો આયરન લોસ પાંચસો વોટ જ હશે. જુઓ ભાઈ, આયરન લોસ અને કોપર લોસ મેક્સિમમ એફિશિયન્સી માટે બંને કેવા છે? સેમ હશે. આ કોઈ ક્વેશ્ચન ના કહેવાય, આવડવું જોઈએ આવો તો. ફરીથી સમજાવી દઉં. જુઓ ભાઈ, Iron loss is equal to copper loss થશે ત્યારે એફિશિયન્સી જે હશે એ મહત્તમ હશે. નેક્સ્ટ વાત કરીએ, એક transformer full load iron loss અને કોપર લોસ, તો મહત્તમ એફિશિયન્સી માટેનું સૂત્ર પીસીયુ અપન પી આઈ. ચલો, કોપર લોસ કેટલો આપણે? નવસો ભાગ્યા કેટલો છે ભાઈ? સોળસો. જો વ્યવસ્થિત તમે અહીંયા સૂત્ર આપેલું છે પી આઈ અપન પીસીયુ. ચલો, આયરન લોસ કેટલો આપેલો છે? આયરન લોસ કેટલો આપેલો છે?
ક્લિયર? તો તમે આ સૂત્રનો ઉપયોગ કરશો, નવસો ભાગ્યા સોળસો, ક્લિયર? તો શું થશે અહીંયા? બે જીરો કટ, ત્રણનો આનું વર્ગમૂળ શું થશે ભાઈ? ત્રણ ભાગ્યા ચાર ગુણ્યા સો, પર્સન્ટેજમાં શોધવાનો છે. પચીસ ચોક સો, ચાર ચાર કેન્સલ, પચીસ તારીખ પંચોતેર, આન્સર આવશે પંચોતેર. નેક્સ્ટ વાત કરીએ, પંદર કેવીએ બસો ત્રીસ fifty volt single phase transformer full load secondary current કેટલો હશે? ચાલો, બહુ સરસ દાખલો છે આ. ક્લિયર? જો આપણે ગણેલો છે સરસ રીતે. S V two I two આ સૂત્ર છે. અહીં શું પૂછે છે ભાઈ? સેકન્ડરી કરંટ કેટલો હશે? તો એના માટે સૂત્ર વી ટુ આઈ ટુ, તો આઈ ટુ બરાબર એસ બાય વી ટુ. પંદર હજાર કેટલું કેવી આપેલું છે અહીંયા? પંદર હજાર કેવી ભાગ્યા પચાસ કરશો તો કેન્સલ, તો કેટલા થશે? ત્રણસો પંચા દોઢસો, એટલે આન્સર આવશે ત્રણસો એમ્પિયર. નેક્સ્ટ વાત કરીએ, થ્રી ફેઝ ડિસ્ટ્રીબ્યુશન ટ્રાન્સફોર્મરની ડિઝાઇન કેવી રીતે કરવામાં આવે છે? ડિસ્ટ્રીબ્યુશન લાઇનમાં પ્રાઇમરી વાઇન્ડિંગ સાથે હંમેશા જોડાયેલી રહે છે. બ્રીધર, ચલો, ઓઇલમાં પ્રવેશતી હવાને સૂકી કરવાનું કામ છે, ભેજ શોષક તરીકે કામ કરે છે બ્રીધર. ઓઇલ ફિલ્ટર શું કાર્ય કરે છે? ઓઇલ પ્રવેશતા ડસ્ટ પાર્ટિકલ અટકાવવાનું. નેક્સ્ટ, વપરાયા વિનાની વર્જિન સિલિકા જેલનું કેવું હોય છે? કેવો કલર? બ્લુ હોય છે. જેમ જેમ વાપરવાનું ચાલુ કરીશું, બરાબર, અને પછી લાસ્ટમાં એનો કલર કેવો યુઝ થઈ જશે તો પિંક કલરનો થઈ. જો અહીંયા શું કહે છે? ભેજ સંતૃપ્ત થાય, ભેજ સંતૃપ્ત, ભેજથી ભરપૂર અંદર ભેજ બધું આવી જાય તો પિંક કલરની થઈ જશે. એટલે ભેજથી સંતૃપ્ત થયેલી સિલિકા જેલનો રંગ કેવો હોય છે? તો પિંક કલર. ભેજથી સંતૃપ્ત થયેલી સિલિકા જેલને બસો ડિગ્રી સેલ્સિયસ તાપમાન ગરમ કરતા રંગ બ્લુ કલરનો થઈ જશે. ગરમ કરશો ત્યારે બસો ડિગ્રી સેલ્સિયસ પર ગરમ કરશો ત્યારે બ્લુ કલરનું થઈ જશે. ડિસ્ટ્રીબ્યુશન પ્રકારના ટ્રાન્સફોર્મર નીચે કયો ભાગ હોતો નથી? બુકોજ રિલે ના આવે. બુકોજ રિલે પાવર ટ્રાન્સફોર્મર તમને જોવા મળશે. ક્લિયર? બુકોજ રિલે જે છે એ ઇન્ટરનલ વાઇન્ડિંગ ફોલ્ટ જ્યારે થાય ત્યારે વપરાતો હોય છે. થ્રી ફેઝ ટ્રાન્સફોર્મર વપરાતા ટેમ્પરેચર ગેજ કયા ભાગનું તાપમાન હોય છે? તો માપે છે તો વાઇન્ડિંગનું. ટ્રાન્સફોર્મરને એક્સપ્લોઝન વેન્ટના ડાયાફ્રામમાં કયું મટીરિયલ વપરાય છે? તો ગ્લાસ અથવા એલ્યુમિનિયમ શીટનું વપરાય છે. થ્રી ફેઝ ટ્રાન્સફોર્મર કન્ઝર્વેટરનું કાર્ય તો વિસ્તરણ થયેલા ઓઇલને સમાવા સમાવવાની જગ્યા પૂરી પાડે છે. ક્લિયર છે? નેક્સ્ટ વાત કરીએ, થ્રી ફેઝ ટ્રાન્સફોર્મર કઈ બાજુએ ટેપિંગની સગવડ આપવામાં આવે છે? હાઈ વોલ્ટેજ હોય ત્યાં ટેપિંગની જરૂર પડતી હોય છે, એટલે લખી દઈએ અહીંયા હાઈ વોલ્ટેજ. ક્લિયર? નેક્સ્ટ વાત કરીએ, ટેમ્પરેચર ટેપ ચેન્જર કઈ વ્યવસ્થા પૂરી પાડે છે? તો આઉટપુટ વોલ્ટેજ અચળ રાખવાની. નેક્સ્ટ વાત કરીએ, થ્રી ફેઝ ટ્રાન્સફોર્મર એક્સપ્લોઝન વેન્ટનું કાર્ય શું હોય છે? તો હેવી ઓઇલ પ્રેશર વખતે ટાંકીનું રક્ષણ કરવાનું. નેક્સ્ટ વાત કરીએ, ટ્રાન્સફોર્મરનું બુશિંગ માટે નીચે કઈ બાબત સાચી છે? તો યાદ રાખજો, બધી વસ્તુ સાચી.
જો અહીંયા પ્રાઇમરી સેકન્ડરી વાઇન્ડિંગમાં કનેક્શન લોડ અને સોર્સ સાથે કરવા માટે વપરાય છે. બુશિંગની ટાંકી સાથે ગાસ્કેટ મૂકીને ઓઇલ ટાઈપ જોઈન્ટ કરવામાં આવે છે. પ્રત્યેક ટ્રાન્સફોર્મરના હાઈ વોલ્ટેજ બુશિંગ એક બાજુ અને લો વોલ્ટેજ બુશિંગ બીજી બાજુ ફિક્સ કરવામાં આવે છે. નેક્સ્ટ વાત કરીએ, પાવર ટ્રાન્સફોર્મરની રચના ફૂલ લોડ કરતાં થોડા ઓછા લોડ પર મહત્તમ એફિશિયન્સી મેળવવા માટે કરવામાં આવે છે. થ્રી ફેઝ ટ્રાન્સફોર્મરનું સ્ટાર ડેલ્ટા કનેક્શન મોટાભાગે તો જનરેટિંગ ટ્રાન્સ જનરેટિંગ ટ્રાન્સફોર્મર અને સબસ્ટેશનમાં ટ્રાન્સફોર્મર વપરાય છે. થ્રી ફેઝ કોર વાયર સિસ્ટમમાં કયું કનેક્શન વપરાય છે? તો ડેલ્ટા સ્ટાર. કયું કનેક્શન? Delta star. Next વાત કરીએ, ટ્રાન્સમિશન લાઇનમાં છેડે સબસ્ટેશન પર વોલ્ટેજ સ્ટેપ ડાઉન કરવા માટે કયું કનેક્શન વપરાય છે? તો ડેલ્ટા સ્ટાર. નેક્સ્ટ વાત કરીએ, હાઈ ટેન્શન લાઇનના વોલ્ટેજ સ્ટેપ અપ કરવા માટે કયા પ્રકારનું ટ્રાન્સફોર્મર વપરાય છે? ડેલ્ટા ડેલ્ટા અને સ્ટાર ડેલ્ટા. નેક્સ્ટ વાત કરીએ કે star connection connected three phase ટ્રાન્સફોર્મરનું સંતોષકારક પરિણામ ત્યારે જ મળે જ્યારે બેલેન્સ લોડ હોય. ક્લિયર છે? હમણાં એક્ઝામ લેવાય જીએસસી જીએસઈસીએલની થર્મલ પાવર પ્લાન્ટની, એમાં આ પ્રશ્ન પૂછાયો હતો. આઈએસ કોડિંગ પ્રમાણે ટ્રાન્સફોર્મર વેક્ટર ગ્રુપમાં ડીવાય ઇલેવન એટલે ડીવાય ઇલેવનનો મતલબ શું થાય? પ્રાઇમરી ડેલ્ટાના સેકન્ડરી સ્ટાર તથા સેકન્ડરી વોલ્ટેજ પ્રાઇમરી વોલ્ટેજ કરતાં ત્રીસ ડિગ્રી લીડ કરે છે. Very very important. ઓછી કેપેસિટી વધારે વોલ્ટેજ ટ્રાન્સફોર્મર માટે સૌથી વધારે કરકસરયુક્ત કનેક્શન કેવો છે? સ્ટાર સ્ટાર કનેક્શન હોય છે. નેક્સ્ટ વાત કરીએ, ઓછા વોલ્ટેજ અને વધારે આઉટપુટ કેપેસિટી માટે સૌથી વધારે કરકસરયુક્ત કનેક્શન કયું છે? Delta delta. જો અહીંયા જો ઓછી કેપેસિટી વધારે વોલ્ટેજ, ઓછા વોલ્ટેજ વધારે કેપેસિટી, તો જ્યારે એમ પૂછાય ને ઓછી કેપેસિટી ઓછી કેપેસિટી એવો શબ્દ આપેલો હોય ને તો સ્ટાર સ્ટાર લખી દેવાનું. પણ એમ પૂછાય ઓછા વોલ્ટેજવાળું પૂછાય વધારે આઉટપુટ તો ડેલ્ટા ડેલ્ટા. નેક્સ્ટ વાત, three phase delta delta connection ટ્રાન્સફોર્મરમાં એક જ ફેઝ એક ફેઝ બળી જાય તો ટ્રાન્સફોર્મરમાં તેના રેટિંગમાં અઠ્ઠાવન ટકા આઉટપુટ અપાશે. ચલો, શાની આકૃતિ છે ભાઈ આ? Star delta. Clear? અહીંયા જો આ ભાગ જે સ્ટાર છે એના ઉપરનો જે ભાગ છે ડેલ્ટા છે, એટલે સ્ટાર ડેલ્ટા છે. કેમ ભાઈ? તો ન્યુટ્રલ આપેલું છે અહીં તમે જુઓ. ટ્રાન્સફોર્મરનું કુલિંગ શા માટે જરૂરી છે? તો ઉત્પન્ન હીટને વાતાવરણમાં ધકેલવા માટે. નેક્સ્ટ વાત કરીએ, નીચેના પૈકી કયું ટ્રાન્સફોર્મર કુદરતી હવાનું ઠંડુ થાય છે? તો ડ્રાય અપ ટ્રાન્સફોર્મર. નેક્સ્ટ વાત કરીએ, નીચેના પૈકી કયા રેટિંગ સુધીના ટ્રાન્સફોર્મર માટે કોરુગેટેડ શીટ કે પાઇપનો ઉપયોગ કરી ઓઇલ કે natural air natural O N A N પદ્ધતિનું કુલિંગ થાય છે? તો સાતસો પચાસ કેવી સાતસો પચાસ કેવી એના જે રેટિંગના જે ટ્રાન્સફોર્મર હોય માટે કોરુગેટેડ શીટ કે પાઇપનો ઉપયોગ કરી ઓઇલ કે નેચરલ પદ્ધતિથી કુલિંગ કરવા માટે વપરાય છે. ચલો ફરીથી તમે જુઓ, અહીંયા સરફેસ એરિયા વધારવાનું. જો આ ટ્રાન્સફોર્મરમાં રહેલી રેડિયલ ટ્યુબ કે કોરુગેટેડ શીટનું કાર્ય શું હોય છે? તો સરફેસ એરિયા વધારવાનું. નેક્સ્ટ વાત કરીએ, દસ એમવીએ રેટિંગના ટ્રાન્સફોર્મર માટે સાધારણ રીતે કુલિંગની કઈ મેથડનો ઉપયોગ કરવામાં આવે છે? તો એર બ્લાસ્ટ ઓઇલ સાથેનું oil cooling. Power transformer cooling માટેની સર્વસાધારણ રીત કઈ છે? તો એર બ્લાસ્ટ માટેનું ઓઇલ કુલિંગ.
ચલો, ઓડીએફ વપરાય છે, ક્યાં વપરાય છે? તો ટ્રાન્સફોર્મરને ઠંડુ કરવાની રીતો પૈકી રીતે જેમાં ટ્રાન્સફોર્મર ઓઇલને પંપની મદદથી સર્ક્યુલેટ કરવામાં આવે છે, એટલે કે ગરમ ઓઇલ રેડિએટર ટ્યુબમાંથી પસાર થઈ હવાના બ્લાસ્ટથી ઠંડુ થાય છે અને આ પ્રકારના કુલિંગને ઓડીએફ કહે છે. ટ્રાન્સફોર્મરની ટેન્કમાં વપરાતું મિનરલ ઓઇલ નીચેના કયા કાર્યો કરે છે? તો એ અને બી. વાઇન્ડિંગને ઠંડુ રાખે છે, વાઇન્ડિંગના ઇન્સ્યુલેશનની ડાયલેક્ટ્રિક સ્ટ્રેન્થ વધારે હોય છે. ટ્રાન્સફોર્મર ટેન્કમાં મિનરલ ઓઇલ બનાવવામાં આવે છે તો સો એક હજાર કેવીએ ઓઇલ કુલ્ડ ટ્રાન્સફોર્મર ઓઇલની ડાયલેક્ટ્રિક સ્ટ્રેન્થ વર્ષે વાર્ષિક ચેક કરવાની હોય છે. ટ્રાન્સફોર્મર ઓઇલમાં ઓગળેલી મેટાલિક કમ્પાઉન્ડના કારણે કઈ પ્રક્રિયા થવાથી ઓઇલની ગુણવત્તામાં ઘટાડો થાય છે? ઓક્સિડેશન પ્રક્રિયા થવાથી. સારા ટ્રાન્સફોર્મર ઓઇલમાં આલ્કલી, સલ્ફર, બેઝના તત્વોનો ન હોવા જોઈએ. ટ્રાન્સફોર્મર ઓઇલમાં કઈ અશુદ્ધિની હાજરી જાણવા માટે ફેકલ ટેસ્ટ કરવામાં આવે છે? તો પાણી કે ભેજ. ટ્રાન્સફોર્મર ઓઇલમાં કઈ અશુદ્ધિ જાણવા માટે એસિડિટી ટેસ્ટ કરવામાં આવે છે? તો ઓક્સાઇડ. વપરાયેલ મિનરલ ઓઇલની ડાયલેક્ટ્રિક સ્ટ્રેન્થ વધારવા માટે તેના પર કઈ પ્રક્રિયા કરવામાં આવે છે? તો ફિલ્ટરિંગ. ટ્રાન્સફોર્મર ઓઇલના ફ્લેક્સ ઓવર વોલ્ટેજ કે બ્રેકડાઉન વોલ્ટેજ જાણવા માટે કયો ટેસ્ટ કરવામાં આવે છે? Dielectric strength dielectric test. Transformer ઓઇલમાં ભેજના કારણે કારણે શી નકારાત્મક અસર થાય છે? ઓઇલની ડાયલેક્ટ્રિક સ્ટ્રેન્થમાં ઘટાડો થાય છે. આ પ્રશ્ન ઇમ્પોર્ટન્ટ છે, હવે પૂછાશે. ટ્રાન્સફોર્મર ઓઇલમાં ભેજના કારણે શી નકારાત્મક અસર થાય છે? તો ઓઇલની ડાયલેક્ટ્રિક સ્ટ્રેન્થમાં ઘટાડો થાય છે. જ્યારે બે ટ્રાન્સફોર્મરને પેરેલલ જોડી લોડ સાથે જોડવામાં આવે ત્યારે બંને ટ્રાન્સફોર્મર લોડની વહેંચણી પ્રતિ યુનિટ ઇમ્પિડન્સના આધારે હોય છે. બે ટ્રાન્સફોર્મર પેરેલલ ઓપરેશનમાં કઈ બાબત અનિવાર્ય નથી? તો બંને ટ્રાન્સફોર્મર કેવી રેટિંગ સરખા હોવા જોઈએ, એ અનિવાર્ય નથી. ક્લિયર છે? સિંગલ ફેઝ ટ્રાન્સફોર્મર કરતાં three phase transformer parallel operation માટે કઈ એક શરત વધારાની હોય છે? તો ટ્રાન્સફોર્મર વેક્ટર ગ્રુપ સમાન હોવા જોઈએ. જો અહીંયા કેવીએ સમાન હોય તો બી જો અહીંયા શું કે ટ્રાન્સફોર્મર સેટને પેરેલલમાં જોડી ન શકાય. ક્લિયર છે? તમે જોઈ શકો છો અહીં હમણાં આ પ્રશ્ન તમે જોયો ને, બે પેરેલલ બે ટ્રાન્સફોર્મરના પેરેલલ ઓપરેશન માટે કઈ શરત અનિવાર્ય નથી? તો બંને ટ્રાન્સફોર્મર કેવી રેટિંગ સરખા હોવા જોઈએ, તો એ અનિવાર્ય નથી. તો બંનેમાં અહીંયા જુઓ કેવી રેટિંગ કેવા છે? સરખા સરખા છે, એટલે આ શરત લાગુ નહીં પડે. ક્લિયર છે? નેક્સ્ટ વાત કરીએ એકસો ને પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન. નીચેના પૈકી કયા ટ્રાન્સફોર્મર માત્ર એક જ વાઇન્ડિંગ હોય છે? ઓટો ટ્રાન્સફોર્મરમાં. પ્રયોગશાળામાં વેરિયેબલ વોલ્ટેજ ઓટો ટ્રાન્સફોર્મરનો ખાસ ઉપયોગ કયો છે? તો વે વેરિએક અથવા ડીમર તરીકે. ઓટો ટ્રાન્સફોર્મર કઈ સ્થિતિમાં કાર્ય કરે છે? Self inductance. જો ટ્રાન્સફોર્મર જે છે ને એ મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સ પર કામ કરે છે, પણ ઓટો ટ્રાન્સફોર્મર છે સેલ્ફ ઇન્ડક્ટન્સ પર કાર્ય કરે છે. સર્વો સ્ટેબ સર્વો સ્ટેબિલાઇઝરમાં વપરાતું ઓટો ટ્રાન્સફોર્મર ટોરોઇડ પ્રકારનું હોય છે. ટ્રાન્સફોર્મરમાં વાઇન્ડિંગમાં કનેક્શન લીડ માટે સોલ્ડરિંગ જરૂરિયાત ક્યાં ઉદ્ભવે છે? તો વાઇન્ડિંગ વાયર પાતળો હોય ત્યારે. સ્ટાન્ડર્ડ પદ્ધતિ અનુસાર રિવાઇન્ડિંગ વખતે પાતળા સુપર એનેમલ કોપર વાયરનું એનેમલ દૂર કરવા માટે થિનર લિક્વિડ વાપરવું જોઈએ. ટ્રાન્સફોર્મરમાં વાઇન્ડિંગ હમિંગ અવાજ શાના કારણે થાય છે? લેમિનેટેડ કોરનું અયોગ્ય ક્લેમ્પિંગના લીધે. કયું પાવર ટ્રાન્સફોર્મર સાર્વજનિક હેતુસર પાવર લાઇટિંગ માટે ઇન્સ્ટોલ કરવામાં આવે છે? Distribution transformer. જાહેર હિત માટે નીચેના કયું ટ્રાન્સફોર્મર સ્પેસિફિકેશન અને સ્ટાન્ડર્ડ પદ્ધતિ મુજબ ઇન્સ્ટોલ કરવું જોઈએ? તો ડિસ્ટ્રીબ્યુશન ટ્રાન્સફોર્મર.
ટ્રાન્સફોર્મરના સ્કોટ કનેક્શન કયા હેતુ માટે વપરાય છે? સિંગલ ફેઝ સપ્લાયથી થ્રી ફેઝ ઉત્પન્ન કરવા માટે. તો આપણે ટોટલ ક્વેશ્ચન ડિસ્કસ કર્યા સો. વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તમારા મિત્રો સુધી પહોંચાડો. ક્લિયર છે? મળી નેક્સ્ટ લેક્ચરમાં. Thank you for watching this video.